નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માગરોડ વકીલ મંડળની ચૂંટણીમાં થઈ ટાઈ, છ છ માસ રહેશે બંને પ્રમુખ. માગરોડ વકીલ મંડળની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ ઉમેદવારને બંનેને સરખા મત મળતા છ માસ માટે એડવોકેટ નરસિંહભાઈ કાઠડ, બીજા છ માસ માટે એડવોકેટ રાજસીભાઈ ડાકીની સર્વસંમતિથી વરણી કરવામાં આવ્યું છે. જ્યારે એડવોકેટ દિનેશભાઈ ગોહિલ ઉપપ્રમુખમાં વિજેતા થયા છે. માગરોળ ઘણા સમયથી વકીલ મંડળની ચૂંટણી લઈ ભારે સમસ્યા જોવા મળ્યો હતો. સામસામે પેનલમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી સહિતના ઉમેદવારોની ચૂંટણી લડાઈ હતી, જેમાં ખજાનચીમાં બિનહરીફ ચૂંટાયા હતા. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
યાકુબ અવેડી મિસ્ત્રી.
એ આજરોજ માંગરોળ બાર એસોસિએશનની બે હજાર પચીસના વર્ષની અ, ચૂંટણી યોજાણી છે. એમાં બારના પ્રમુખ તરીકે હું રાજસીભાઈ ડાકી અને કાથડભાઈ જે અ, કાથડભાઈ, અમે બંનેને અ, અ, મતદારોએ, અમારા જે વકીલ મિત્રો હતા એ અ, સરખા મત આપ્યા છે. એટલે અ, મત સરખા અ, આપતા સર્વાનુમતે બધાની ઈચ્છા મુજબ અમે બંનેએ છ છ માસ માટે પ્રમુખ પદના હોદ્દો ભોગવવો એવું નિર્ણય કરેલું છે. અને એ મુજબ મારે અ, નક્કી થયા મુજબ અમારે પ્રથમ અ, જ- અ, કાથડભાઈને પ્રમુખ તરીકેનો અ, જે સમયગાળો છે છ માસનો એ આપેલો છે. એ ઉપરાંત અમારા ઉપપ્રમુખ અ, શ્રી ડીએચ ગોહેલ એ- એ પણ અ, ચૂંટાણા છે. પછી સેક્રેટરી તરીકે સેક્રેટરી તરીકે યાકુબભાઈ કાલવાત, જોઈન્ટ સેક્રેટરી તરીકે આરીફભાઈ અ, મૈડા એ મુજબ ચૂંટાણા છે. અને મહિલા ઉપપ્રમુખ અ, ઢાયાણીબેન અ, ચૂંટાણા છે. અને બીજું અમારા ખજાનચીનું જે પદ હતું એ બિનહરીફ થયેલા છે. એ ખજાનચીના પદમાં જે એમ કાથડ અ, સાહેબ છે, એ ગયા વર્ષે પણ હતા અને ચાલુ ટર્મમાં પણ એ ભોગવે છે. આમ સર્વાનુમતે બાર બારના તમામ સભ્યોએ સાથ અને સહકાર આપીને અમે અમને બંનેને અ, ચૂંટેલા છે અને બોડીને પણ ચૂંટેલી છે. એ બદલ હું માંગરોળ બાર એસોસિએશનના તમામ મિત્રો અને સહ- શુભેચ્છા આપનારાઓને બધાનો અમે આભાર માનીએ છીએ.